ગુજરાત હાઈકોર્ટે સુરતના એક એન્ટી કરપ્શન કેસમાં આરોપીને જામીન પર મુક્ત કરવાની મંજૂરી આપી છે. આ કેસમાં વકીલ તરીકે વડોદરાના એડવોકેટ ધર્મેન્દ્ર પાંડે તથા સુરતના એડવોકેટ મયુર આર પટેલ દ્વારા પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું હતું. વકીલો દ્વારા હાઈકોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલી દલીલ મુજબ આરોપીઓ સામે લગાવાયેલા આરોપો માટે પૂરતા પુરાવા ઉપલબ્ધ ન હતા અને તપાસ દરમિયાન આરોપીએ સંપૂર્ણ સહકાર આપ્યો હતો. આ દલીલોને સ્વીકારીને હાઈકોર્ટે આરોપીને જામીન પર મુક્ત કરવાનો મહત્વનો નિર્ણય કર્યો હતો. હાઈકોર્ટે નોંધ્યું કે અરજદાર દસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી જેલમાં છે અને તેની સામેની મુખ્ય તપાસ પણ પૂર્ણ થઈ ચૂકી છે. અરજદાર surat મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ આધારિત કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કાર્યરત હતો અને તેની સામે કોઈ પૂર્વ ગુનાહિત ઇતિહાસ નથી. એડવોકેટ ધર્મેન્દ્ર પાંડે અને એડવોકેટ મયુર આર પટેલ સુરતે દલીલ કરી હતી કે અરજદાર નિર્દોષ છે અને તેને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે. અદાલતે આ દલીલો સ્વીકારી અને યોગ્ય શરતો સાથે જામીન મંજૂર કર્યા હતા. Reporter Vivek Singh, Janadesh news, Surat.